હાય ફ્રેન્ડ્સ ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે આજે ફરી પાછા આપણે એક નવી રેસીપી લઈને આવી ગયા છે ઠેચો તો તમે બધાએ ખાધો જ હશે પણ ઠેચામાંથી તમે કોઈ રેસીપી ખાધી છે નહીં ને તો ચલો મારા સાથે આજે આપણે બનાવીએ ઠેચામાંથી એક રેસીપી આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ઠેચા પાઉં તમે કોઈ પણ એક મરચા લઈ શકો છો મોળા અથવા તીખા હવે એને થોડા સોતે કરી લઈએ લગભગ એક થી બે મિનિટ માટે આપણે એને સોતે કરીએ છીએ હવે એમાં પા કપ લસણ એડ કરીએ છે એને પર સરસ સાતળી લઈએ છે આપણે એને પણ લગભગ 1 થી 2 મિનિટ માટે આપણે સાતળીએ છે હવે એમાં પા કપ કોથમીર એડ કરીએ છે વગેરે બંધ કરી દઈએ અને આને બે મિનિટ ઢાંકીને રેવા દઈએ છે બે મિનિટ થઈ ગઈ છે હવે આપણે એમાં બે ચમચી શેકેલા સિંગદાણા એડ કરીએ છીએ મીઠું એડ કરીએ છીએ સ્વાદ પ્રમાણે આ પ્રોસેસ ગેસ બંધ કર્યા પછી જ કરવાની છે અને મિક્સ કરી લઈએ હવે આને ઠંડુ કરી અને આપણે અતકચરું વાટી લેવાનું છે ઠેચાને આપણે સરસ દરદરો પીસી લીધો છે જોઈ શકો છો તમે હવે જે પેનમાં આપણે મરચાં લસણ અને કોથમીરને સોતે કર્યા હતા એ જ પેનમાં આપણે એક મોટી ચમચી બટર લઈએ છીએ એક ચમચી તેલ લઈએ છે બટર મેલ્ટ થાય એટલે આપણે એમાં એક ચમચી ખેચો એડ કરીએ છીએ અને એને થોડું સાતળી લઈએ છીએ એકાદ મિનિટ માટે

સરસ પાઉેકી લેવાના છે જોઈ શકો છો તમે પાઉં સરસ શેકાઈ ગયા છે હવે આપણે એને બહાર લઈ લઈએ તો સરસ મજાના ખેંચા પાઉ તૈયાર છે તો તમને કેવી લાગી આ યુનિક રેસીપી એ તમે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને હા તમારા ઘરે આ રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો મળીએ નવી રેસીપી સાથે ત્યાં સુધી સ્વસ્થ રહો મસ્ત રહો ને ખાતા રહો થેન્ક યુ લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો